નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ગરમીની સિઝન છે, ઉનાળાની ઋતુ ચાલુ છે અને આ ઉનાળાની ઋતુમાં ગરમ પ્રકૃતિનો ખોરાક ઓછો ખવાય અને ઠંડો ખોરાક વધારે ખવાય. તેમ છતાં જે લોકોના શરીરમાં ગરમી વધારે રહેતી હોય અથવા તજા ગરમી હોય અથવા ગરમીનું પ્રમાણ વધારે રહેવાને કારણે શરીરમાં ગરમી વધવાને કારણે લોહીમાં ગરમી વધવાને કારણે અનેક સમસ્યાઓ થાય છે. જેમ કે પગના તળિયામાં બળતરા થાય, આંખોમાં બળતરા થાય, માથામાં બળતરા થાય, વારંવાર ગરમીને કારણે માથાનો દુખાવો થાય, છાતીમાં બળતરા થાય એસિડિટીને કારણે, અથવા પાચન શક્તિ મંદ હોય છે ગરમીમાં તો પાચન શક્તિ ખરાબ હોવાને લીધે પણ અપચો થાય અને છારૈયા ઉડકાર આવે એસિડિટીને કારણે અને છાતી અને પેટમાં બળતરા થાય. તો આ બળતરાને મટાડવા માટેનો એક સરસ મજાનો દેશી પ્રયોગ છે. ખૂબ જ આસાનીથી અને ઘરે જ કરી શકાય એવો પ્રયોગ છે કે જેનાથી શરીરમાં રહેલી બધી જ ગરમી દૂર થાય, લોહીમાંથી ગરમી ઓછી થઈ જાય, ખાસ કરીને શરીરની અંદર નેચરલી ઠંડક આવે, કુદરતી રીતે શરીર છે ને એ ઠંડુ રહે. પગના તળિયામાં ખાસ વધારે બળતરા થતી હોય અને આંખોમાં વધારે બળતરા થતી હોય જે લોકોને, આવા લોકોને ખૂબ જ ફાયદો થશે. સાથે સાથે જેમના શરીરમાં વધારે ગરમી હોય તો ઘણી વખત પંખા નીચે બેઠા હોય, બેઠા બેઠાને આરામ કરતા હોય છતાં પણ આખા શરીરમાં પરસેવો વળતો હોય, એટલી શરીરમાં ગરમી હોય અને ગરમીને કારણે બીજી પણ ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે. મોંની અંદર છાલા પડે, ચાંદી પડે અને અસંખ્ય રોગો એવા હોય છે કે જે ગરમીને કારણે થતા હોય છે. તો આ બધા જ રોગો છે ને એની ઉપર કંટ્રોલ આવી જાય અને શરીરમાં રહેલી ગરમી ઓછી થાય અને નેચરલી રીતે શરીર ઠંડુ રહે એ માટેની આપણા રસોડામાં રહેલી ત્રણ વસ્તુ છે. ત્રણ વસ્તુ લેવાની છે. કઈ કઈ ત્રણ વસ્તુ? તો ત્રણ ઔષધિઓ છે. એ ઔષધિઓમાં પહેલું છે જીરું. મિત્રો, જીરું એક એવું એક આપણા રસોડામાં રહેલું એક એવી ઔષધિ છે કે જે પાચન શક્તિ માટે પહેલો ફાયદો કરશે. પાચન શક્તિ છે ને એને સારી બનાવશે, પાચન શક્તિ સુધરશે એટલે ગેસ, એસિડિટી જેવી સમસ્યામાં ખૂબ ફાયદો થશે. પાચન ઝડપથી થશે એટલે કબજિયાત જેવી સમસ્યા નહીં થાય. બીજું એ કે જીરુની અંદર આયર્ન પણ સમાયેલું છે. લોહીની અંદર રહેલી ગરમી અને વિશુદ્ધિ જે હોય છે ને એ અશુદ્ધિઓ, લોહીની અશુદ્ધિઓ દૂર કરે છે જીરું, એટલે જીરુનો ઉપયોગ કરવાનો છે. બીજી વસ્તુ લેવાની છે એ છે વરિયાળી. વરિયાળી પણ પાચન શક્તિ માટે ખૂબ જ સારી સારી એવી ઔષધિ છે. બીજું એ કે વરિયાળી આંખો અને પગના તળિયા માટે ખૂબ જ સારું કામ આપે છે, નેચરલી ઠંડક આપે છે. આંખોની અંદર આંખોમાં બળતરા રહેતી હોય અથવા ગરમીને કારણે આંખોમાં નાની મોટી ઘણી બધી એવી સમસ્યાઓ થતી હોય છે જે ગરમીની ઋતુમાં દેખાતી હોય છે, તો આ બધી જ સમસ્યામાં વરિયાળી પણ ખૂબ જ ઉપયોગી છે. ત્રીજી જે વસ્તુ લેવાની છે એ છે મિત્રો ધાણા. ધાણા જે હોય છે આખા ધાણા, સૂકા ધાણા, તો ધાણા છે એ પણ શરીરની અંદર રહેલી નેચરલી ઠંડકને જાળવી રાખે છે અને શરીરમાંથી વધારાની ગરમીને બહાર કાઢી નાખે છે. બીજું એક કે આ ત્રણેય ઔષધિઓ એવી છે કે જે લોકોને પેશાબની કોઈને કોઈ સમસ્યા રહેતી હોય, ખાસ ગરમીની ઋતુમાં વારંવાર પેશાબ જવું પડતું હોય અથવા પેશાબમાં બળતરા થતી હોય તો એની માટે પણ ખૂબ જ સારું પરિણામ આપશે. ધાણાની અંદર પણ અનેક પ્રકારના એવા પોષક તત્વો સમાયેલા છે કે જે શરીરને ખૂબ જ ફાયદો કરે છે. પ્રયોગ કઈ રીતે કરવાનો ધ્યાનથી સમજી લેજો. ત્રણેય જે વસ્તુ છે એમાંથી એક ચમચી ધાણા લેવાના છે, એક ચમચી વરિયાળી લેવાની છે અને એક ચમચી જીરું લેવાનું છે. ત્રણેય વસ્તુને એક ગ્લાસ પાણીમાં નાખી અને આ પાણીને ગરમ કરવાનું છે. પાણી છે એને ધીમા તાપે ગરમ થવા દેવાનું છે. એકદમ ધીમા તાપે બેથી ત્રણ મિનિટ સુધી બરાબર ગરમ થઈ જાય અને જે વસ્તુ એની અંદર નાખી છે એ ત્રણેય વસ્તુની ઇફેક્ટ પાણીમાં બરાબર આવી જાય, એની અસર પાણીમાં આવી જશે ત્યાં સુધી ગરમ કરવાનું છે. ત્યાર પછી આ પ્રવાહીને ગાળી અને સહેજ ઠંડુ પડે ત્યારે એની અંદર એક ચમચી જેટલી સાકર, મોટી સાકરના ગાંગડા આવે એને ખાંડી અને કરી પાવડર બનાવી નાખવાનો. આ સાકર છે ને, સાકર એક ચમચી નાખવાની અને બરાબર હલાવી અને પછી આ પ્રવાહી એને પીવાનું છે. ક્યારે પીવાનું? તો દિવસમાં બે વખત. એક તો સવારમાં ઉઠી અને નરણા કોઠે આને પી શકાય છે. નરણા કોઠે પીવાથી પણ ખૂબ જ ફાયદો થશે. સવારે પીવાનું અને બીજું એક કે જેમને વધારે સમસ્યા રહેતી હોય તો રાત્રે પણ ભોજન લીધાના એક કલાક પછી પીવાનું છે. આનાથી મિત્રો પાચન શક્તિ સુધરશે, પાચન શક્તિ મજબૂત થશે. સૌથી મહત્ત્વનો ફાયદો એ છે કે જે લોકોને ગરમીને કારણે કોઈને કોઈ સમસ્યા રહેતી હોય ને, ગરમીને લીધે ચામડી ઉપર પણ ઘણી બધી સમસ્યાઓ થાય છે, તો ગરમીને લગતી બધી જ સમસ્યાઓ દૂર કરશે. બીજું એ કે શરીરની અંદર નેચરલી ઠંડકની સાથે લોહીની અશુદ્ધિઓ દૂર થશે અને લોહીની અંદરથી પણ ગરમી દૂર થશે. એટલે આખે આખું શરીર છે એને અઢળક બેનિફિટ થશે આ દેશી અને ઘરગથ્થુ પ્રયોગથી. મિત્રો ખૂબ ખૂબ આભાર. જય માતાજી.